સાવરકુંડલા તાલુકાના થોરડી ગામે ઘરફોડ ચોરી કરનારા ત્રણ પરપ્રાંતીય ઈસમો ઝડપાયા. પકડી પાડેલ આરોપીઓ પાસેથી સોના ચાંદીના દાગીના સહિત કુલ કિંમત રૂપિયા બે લાખ અઠ્યાસી હજાર પાંચસો દસનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો. ઘરફોડ ચોરીઓ સહિત અલગ અલગ છ ચોરીના ભેદ ઉકેલતી અમરેલી એલસીબી ટીમ. ગુન્હાની પોલીસ સૂત્રો પાસેથી પ્રાપ્ય વિગતો મુજબ સાવરકુંડલાના થોરડી ગામના પ્લોટ વિસ્તારમાં રહેતા બાવન વર્ષીય જયસુખભાઈ કાળાભાઈ બરવાળિયાના રહેણાંક મકાને ગઈ તારીખ પચીસ આઠ બે હજાર ચોવીસના રાત્રિએ કોઈ અજાણા ઈસમો ઘરની દિવાલ ઉપરથી ધાબામાં આવી ધાબાની સીડી વડે રહેણાંક મકાનમાં પ્રવેશ કરી દરવાજા તથા તિજોરી ખોલી સોનાની ચેન, સોનાની રુદ્રાક્ષની પારાવાળી કંઠી, બે સોનાની વીંટીઓ તથા ચાંદીની જૂની વસ્તુઓ તથા રોકડા રૂપિયા ચાર હજાર મળી કુલ રૂપિયા એક લાખ ત્રાણું હજાર પાંચસોની ચોરી કરી લઈ જઈ ગુનો કરેલો હોય, જે અંગે સાવરકુંડલા રૂરલ પોલીસમાં અજાણ્યા શખ્સો સામે ગુનો દાખલ થયેલ. એલસીબી ટીમને સાવરકુંડલા તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હોય, જે દરમિયાન બાતમી હકીકતના આધારે ત્રણ પરપ્રાંતીય ઈસમોને શંકાસ્પદ હાલતમાં મોટરસાયકલ સાથે પકડી પાડી સઘન પૂછપરછ દરમિયાન ઉપરોક્ત ઘરફોડ ચોરી સહિત અલગ અલગ છ ચોરીની કબૂલાત આપેલ હોય અને થોરડી ગામે ચોરીના સોના ચાંદીના દાગીના સીમ વિસ્તારમાં છુપાવેલા હોવાની હકીકત જણાવેલ હોય, તે જગ્યાએ જઈ તપાસ દરમિયાન ઉપરોક્ત ઘરફોડ ચોરીનો તમામ મુદ્દામાલ રિકવર કરી ઘરફોડ ચોરીમાં ઉપયોગ કરેલ મોટરસાયકલ તથા લોખંડના સળિયા કબજે કરી ઉપરોક્ત ઘરફોડ ચોરી સહિત અલગ અલગ છ ઘરફોડ ચોરીઓના બનાવનો ભેદ ઉકેલવામાં એલસીબી ટીમે મોટી સફળતા હાંસલ કરેલ. પકડાયેલ આરોપીઓમાં અરજીયા રેમલિયા ભુરિયા, ઉંમર વર્ષ સત્યાવીસ, રહેવાસી મહુડી, તડવી ફળિયું, તાલુકો જોબટ, જિલ્લો અલીરાજપુર, મધ્યપ્રદેશ, હાલ રહેવાસી નવી આંબરડી, જીવણભાઈ પટેલની વાડીએ, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી. સુનિલ સોબત ભુરિયા, ઉંમર વર્ષ ઓગણીસ, રહેવાસી મહુડી, તડવી ફળિયું, તાલુકો ઝબટ, જિલ્લો અલીરાજપુર, મધ્યપ્રદેશ, હાલ રહેવાસી નવી આંબરડી, લાલભાઈ દેવાણીની વાડીએ, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી.
રાજુ તેરસિંહ ભુરિયા, ઉંમર વર્ષ એકવીસ, રહેવાસી મહુડી, તડવી ફળિયું, તાલુકો જોબટ, જિલ્લો અલીરાજપુર, મધ્યપ્રદેશ, હાલ રહેવાસી નવી આંબરડી, બાબુભાઈ પટેલની વાડીએ, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી. કબજે કરેલ મુદ્દામાલમાં રોકડા રૂપિયા ચાર હજાર, એક સોનાનો જૂનો ચેન વજન સાડી પચીસ ગ્રામ, કિંમત રૂપિયા સિત્તેર હજાર, એક સોનાની રુદ્રાક્ષના પારાવાળી કંઠી વજન અઠ્યાવીસ ગ્રામ, કિંમત રૂપિયા સત્યોતેર હજાર, એક સોનાની વીંટી વજન સાડા ચાર ગ્રામ, કિંમત રૂપિયા પાંચ હજાર, એક સોનાની વીંટી વજન અઢી ગ્રામ, કિંમત રૂપિયા પચીસો, ચાંદીના જૂના દાગીનાનો ખેસિયો ભંગાર વજન પાંચસો તેત્રીસ ગ્રામ, કિંમત રૂપિયા પાંત્રીસ હજાર, એક લોખંડનો સળિયો કિંમત રૂપિયા દસ, એન્ડ્રોઈડ મોબાઈલ ફોન નંગ ત્રણ, કિંમત રૂપિયા પંદર હજાર, એક હોન્ડા કંપનીનું ડ્રીમ મોડલનું મોટરસાયકલ જેના રજિસ્ટર નંબર એમપી ઓગણસિત્તેર અઠ્યાવીસ ડેશ બ્યાસી છોતેર, કિંમત રૂપિયા એંસી હજાર મળી કુલ કિંમત રૂપિયા બે લાખ અઠ્યાસી હજાર પાંચસો દસનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ. પકડાયેલ આરોપીઓ આપેલી કબૂલાતની વિગત. પકડાયેલા ત્રણેય ઈસમોની સઘન પૂછપરછના અંતે ત્રણેય ઈસમોએ સાથે મળી નીચે મુજબની ચોરીઓ કબૂલી કરેલી હોવાની કબૂલાત આપે છે. આશરે ચારેક મહિના પહેલા સાવરકુંડલા તાલુકાના થોરડી ગામે એક મકાનની ઉપરથી ધાબા ઉપર આવી ધાબાની સીડી વડે નીચે ઉતરી રહેણાંકના મકાનમાં પ્રવેશ કરી રૂમના દરવાજા તથા તિજોરી ખોલી રોકડ રકમ તથા સોના ચાંદીના દાગીનાની ચોરી કરેલ હોવાની હકીકત જણાવેલ. આશરે ત્રણેક મહિના પહેલા ખાંભા ભગવતીપરા વિસ્તારમાં આવેલ એક મકાનમાં રાત્રિના ચોરી કરવા ગયેલા હતા અને તે મકાનમાં એક માણસ સૂતેલો હોય જે જાગી જતા અને પાસે આવતા તેને સળિયા વડે માર મારી જતા રહેલા હોવાની હકીકત જણાવેલ. ખાંભા ભગવતીપરામાં ચોરી કરવા ગયેલા તે જ રાત્રિના એક બીજા મકાનમાં ચોરી કરવા જતા ત્યાં પણ એક માણસ સૂતેલ હોય જે જાગી જતા ત્યાંથી જતા રહેલા હોવાની હકીકત જણાવેલ. ખાંભા ભગવતીપરામાં ચોરી કરવા ગયેલા તે જ રાત્રિના એક બીજા મકાનમાં પણ ચોરી કરવા ગયેલા અને મકાનના રૂમમાં તપાસ કરતા દાગીના કે બીજી કોઈ ચીજ વસ્તુ મળી આવેલ ન હોય જેથી જતા રહેલા હોવાની હકીકત જણાવેલ. આશરે સવા ત્રણેક મહિના પહેલા સાવરકુંડલા તાલુકાના બગોયા ગામે રાત્રિના એક મકાનમાં ચોરી કરવા ગયેલા ત્યાં ઘણા બધા માણસો સૂતા હોય તેના ખાટલા નીચેથી રોકડા રૂપિયા બે હજાર તથા એક ઘડિયાળની ચોરી કરેલ હોવાની હકીકત જણાવેલ. આશરે સાડા ત્રણેક મહિના પહેલા સાવરકુંડલા તાલુકાના કૃષ્ણગઢ ગામે રાત્રિના એક મકાનના તાળા તોડી ચોરી કરવા ગયેલા અને મકાનના રૂમમાં તપાસ કરતા દાગીના કે બીજી કોઈ ચીજ વસ્તુ મળી આવેલ ન હોય, જેથી ત્યાંથી જતા રહેલ હોવાની હકીકત જણાવેલ છે.